પચાસ રૂપિયા આટુ ભાઈ કોક ની જિંદગી નો સવાલ છે ના ના કોકની જિંદગી નો સવાલ છે એ તો તમને ખ્યાલ છે ને તમારા છોકરાઓ છે ને ઘરે કેટલા છે હા તો પછી તમે કેટલું ધ્યાન રાખતા હૈશો આ શું છે તમારી ભાષા મને સમજાવો કઈ વાંધો નહી હું તમારી ભાષામાં સમજવા તૈયાર છું આ તો ઈ ભાઈ મને ઈ બ્રેડ નું દેખાડ્યું એટલે મેં તમને કીધું ઈ બ્રેડ નું બાકી અમે તો આ લઈને આવ્યા છે અમને તો આ ખબર છે અમે ચાર તરીકત છે એટલે ઈ યુઝ બેડ દેખત છે છે સાત વાગે લાઈટ હતી હા હા બસ સાત તમ તારે મારે ઘરે કેમેરા છે જ તમ તારે તમારે કેમ કેમેરાની ફૂટેજ જોવી હોય ને તોય તમ તારે હું તમને ઈ દેખાડવા તૈયાર છું અત્યારે આજની ડેટ છે તો આજની જો હું મારા ઘરે જમવાનું બનાવું તો મને એટલી ખબર છે કે હું બે દિવસ પછી જમું ને ક્યારે આવી હાલત થાય બે દિવસ પછી જમું ને પછી આવી હાલત થાય બાકી અમારા ઘરનું જે જમવાનું અમે બનાવી છે એમાં તો કોઈ દિવસ આવી પ્રોબ્લેમ નથી થતી તમારી બ્રેડ માં કે તમને જ કઉ છું કે હું તમને સાથે બનાવેલી છે તો આમાં કેમ એક તો અલગથી નહીં બનાવી હોય ને અલગથી બનાવી તો આ બ્રેડમાં કે મારી હતી જ હતી એટલે ક્યારે મેં જોયું નતું કોઈ અત્યારે તમને ખબર પડી ને આમાં નથી એમાં નથી આ ભાઈ મને કીધું કે આ પ્રોબ્લેમ હોય કે તો મેં કીધું કઈ વાંધો ને તમે બોલાવું ભાઈ ને ભલે નોટ આઉટ કદાચ એમાં નથી આમાં તો છે ને હા એ તમે ભૂલ તમારી કબૂલ કરો છો હું તમને એજ કઉ છું છે ને બસ કઈ વાંધો નહીં અમારે એ જ છે છે ને ઓકે હવે અમે અમારી રીતના અમે કરી મારી છોકરી ને કઈ પણ થયું અત્યારે થાય જ છે થોડું થોડું સવાર સુધી કઈ થયું ને એટલે ભાઈ હું તમને તમતારે વિડીયો ચાલુ જ છે આપડે દુકાન બંધ કરી દેજો ભાઈ હો કોક ના બચ્ચાની જિંદગી ઉપર તમે આવું ખેલોમાં બરાબર આ પચાસ રૂપિયાની કિંમત છે મારા બચ્ચા છે ને નાના છે તમારી છોકરી નાની ને તમારી છોકરીને હું એવી રીતના ખવડાવું શું કરું મને તમે તો મારો જ પણ પૂછો અને તમારા કેમેરા ચેક કરી લ્યો હું એક શબ્દ નથી પેલું ઈ ભાઈ મને ત્યાંથી હટી ગયા મને કે અમારે કે વસ્તુ કે ઈ લોકો મોકલાવે છે તમે ડાયરેક્ટ એમના સાથે વાત કરો તો મેં વાંધો નહીં તમ તારે બાકી ઈ ભાઈ નો હક છે જોવાનો બરાબર હું ઘરમાં કોઈ પણ વસ્તુ બેની મારા માં ન આવે તમારે વસ્તુ દેવામાં આવે છે આ ભાઈને ધ્યાન રાખવામાં આવે છે બરાબર બે ની કમ્પ્લેન છે એકની કમ્પ્લેન નથી કરતી હું બે નું કરું છું અને હું અહીં જ રહું છું